Welcome back my dear friends. Dholavira જોયું, હવે આપણે જોવાનું છે આગળનું ગુજરાતનું એક અન્ય નગર જેનું નામ છે રોજડી. અરે આ રોજડી આવ્યું ક્યાં? અરે ભાઈઓ, આ રોજડીનું બીજું નામ છે શ્રીનાથગઢ. અને આ શ્રીનાથગઢ કે રોજડી બે એક જ છે. અને આ નગર આવ્યું છે સિંધુ ઘાટી સભ્યતાનું આપણા ગોંડલ તાલુકામાં, એટલે કે રાજકોટના ગોંડલ તાલુકામાં આવેલું છે. અને આ જે સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી છે જે ભાદર, એના કાંઠે વસેલું છે. તમને ખબર છે કે જેતપુરના ગોંડલને આ બધી જગ્યાએથી કઈ નદી જાય છે? ભાદર નદી જાય છે ભાઈ, સૌરાષ્ટ્રની ગંગા ભાદર. તો આ ભાદર જે છે એના કિનારે આ સ્થળ છે શ્રીનાથગઢ, એ આપણને મળી આવ્યું છે ગોંડલ તાલુકામાં. હવે તમને એવું પૂછે કે ભાઈ અહીંયાથી શું શું મળી આવ્યું છે, તો કંઈ નહીં, નોર્મલ બધી વસ્તુ જે સિંધુ ઘાટી સભ્યતામાંથી મળી આવે છે એવી જ મળી આવે છે. ચપટી થાળી, ઊંચી ડોકવાળી બરણી એટલે લાંબી ડોકવાળી બરણીના નમૂના, સલખેડીના ઝીણા મણકા એટલે કે પથ્થરના મણકા, બાણ અને માછલા પકડવાનો ગલ. માછલા માછીમારી ત્યારે થતી હતી તો માછલા પકડવાનો ગલ છે, ભાદર નદીમાંથી માછલા પકડતા હશે. પછી chert, not chart, it's chert. Chert પથ્થરનું નામ છે, ચર્ટ. ચર્ટના ઘનાકાર તોલા એટલે કે માપ માપવા માટેના તો વજન માપ કરવા માટેના તોલ, તોલ માપ એમ. પછી જો યાદ રાખજો, રોજડીમાંથી આપણને હાથીના અવશેષો મળ્યા છે, સુરકોટડામાંથી હાથીના અવશેષો અને ઘોડાના અવશેષો બંને મળ્યા છે. પણ યાદ રાખજો, શ્રીનાથગઢ રોજડીમાંથી હાથીના અવશેષો મળ્યા છે એ જમાનાના. ત્યાર પછી અકીકનો જે પથ્થર હોય એ અકીકનું અને બીજા ચર્ટના અલગ અલગ તોલા મળ્યા છે, તોલમાપ. રાખોડિયા કલરના એટલે કે રાખોડી કલરના ગ્રે કલર પોટ પોએટ્રી. તો ગ્રે કલર પોટરી એટલે શું? કે રાખોડી કલરના મૃદભાંડ એટલે કે માટલાના વાસણો મળી આવ્યા છે. શ્રીનાથગઢમાં કાંઈ ખાસ વિશેષ બીજું કાંઈ જોવાનું નથી. હવે જે જોવાનું છે અગત્યની વસ્તુ એ છે સુરકોટડા. દોસ્તો, સિંધુ ઘાટી સભ્યતા છે તેની જો આપણે ચર્ચા કરીએ સિંધુ ઘાટી સભ્યતા, તો આખી સિંધુ ઘાટી સભ્યતામાં, સિંધુ ખીણ અથવા તો સિંધુ ઘાટી સભ્યતામાં ક્યાંયથી પણ ઘોડાના અવશેષો મળી આવ્યા નથી. પણ એકમાત્ર એવી જગ્યા કે જે છે સુરકોટડા, કચ્છ.
આ એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાંથી આપણને ઘોડાના હાડપિંજર મળ્યા છે. અરે ભાઈ, આ સુરકોટડા શોધ્યું કોણે? તો ભાઈ કચ્છમાં કોનું શોધખોળમાં નામ આવે છે આગળ પડતું યાદ રાખી લો, જગતપતિ જોશી, ઓગણીસો ને ચોસઠમાં. સુરકોટડાનો પ્રશ્ન યુપીએસસી એક વખત પૂછી નાખ્યો કે નિમ્ન में से कौन सी सिंधु घाटी सभ्यता के जगह में घोड़े के अवशेष पाए गए हैं? तो दोस्तों घोड़े के अवशेष पूरी जगह पर नहीं पाए गए हैं, वो सिर्फ और सिर्फ आपको देखा जाएगा कि अपने सुरकोटड़ा में पाए गए हैं। તો સુરકોટડા કચ્છમાં આવ્યું છે અને જગતપતિ જોશીએ તેની શોધ કરી હતી. અલગ અલગ ઘોડાના છ અસ્થિઓ મળી આવ્યા છે, છ હાડપિંજર મળી આવ્યા છે. તાલુકો રાપર, જિલ્લો કચ્છ. આ ઘોડોનું ચિત્ર મૂક્યું છે, હાડપિંજર, એટલે યાદ રહે તમને કે ઘોડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? સુરકોટડામાંથી મળી આવ્યા છે. નાઇન્ટીન સેવન્ટી ફોર દરમિયાન આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે એએસઆઈના જેપી જોશી અને એ કે શર્માના નેતૃત્વ હેઠળ અહીં ખોદકામ હાથ ધર્યું અને એક અહેવાલ મુજબ અહીંથી શંકાસ્પદ રીતે ઈસવીસન પૂર્વે એકવીસોથી લઈને ઈસવીસન પૂર્વે સત્તરસો વચ્ચેના ઘોડાના અવશેષો મળ્યા છે. ઓગણીસો સત્તાણુંમાં જે આ અવશેષો મળ્યા એ ઘોડાના જ છે. એના માટે થઈ અને વિદેશમાંથી એક વ્યક્તિ આવ્યા હતા પુરાતત્વવિદ, એનું નામ છે સેન્દોર બોકોન્ચી. આ સેન્દોર બોકોન્ચી છે, બરોબર, એણે પરીક્ષણમાં સાબિત કર્યું કે ભાઈ આ ઘોડાના જ અવશેષો છે ને અલગ અલગ છ ઘોડાના અવશેષો મળી આવ્યા છે. તો આપણને કાંઈ આવો પ્રશ્ન નહીં પૂછાય કે કોણે, પણ ખબર હોવી જોઈએ સેન્દોર બોકોન્ચી, બરોબર, એમણે સાબિત કર્યું કે ભાઈ જગતપતિ જોશી અને એ કે શર્માએ જે હાડપિંજરમાં કીધું હતું કે આ ઘોડાના છે, તો સિંધુ ઘાટી સભ્યતામાં તો ઘોડાના અવશેષો મળતા જ નહોતા, કેમ કે ઘોડા હતા જ નહીં. એટલે અમુક પુરાતત્વવિદોએ જગતપતિ જોશી અને એ કે શર્માનો વિરોધ કર્યો હતો કે ભાઈ ઘોડાના અવશેષ નહીં હોય, એ ઘોડા જેવું કંઈક બીજું હશે. પણ બહારથી એક આવ્યા પશુ વૈજ્ઞાનિક સેન્દોર બકોન્ચી, અને એમણે એવું કીધું કે નહીં, આ ઘોડાના જ અવશેષો છે. તો સુરકોટડામાંથી ઘોડાના અવશેષો મળેલા છે. સુરકોટડામાં મોહેન્જો-દડો અને હડપ્પા જેવા ક્ષેત્રોની જેમ નોળિયાના અવશેષો પણ મળ્યા છે, જે દર્શાવે છે કે ભાઈ સુરકોટડાના લોકો સાપથી બચવા માટે નોળિયા પાળતા હશે એવું માની શકાય. આ ઉપરાંત અહીંથી હાથી અને વરુના હાડકાં પણ મળ્યા છે. ફોક્સ, વરુ, શિયાળ એના પણ હાડકાં મળ્યા છે. હાથીના, ઘોડાના, વરુના, નાગના, નોળિયાના, અરે જેના પણ અવશેષો પૂછાય પરીક્ષામાં કાંઈ ગોખવાનું નહીં, યાદ રાખી લેવાનું. સુરકોટડા કચ્છવાળું ભાવિક સરે કીધું હતું. નગર આયોજનના પુરાવા મુજબ વસાહતોને ફરતો મસ્ત કિલ્લો બનાવ્યો હતો. નાની વસાહત હતી પણ ફરતો મસ્ત કિલ્લો હતો. ત્યાંથી અલગ અલગ પ્રકારના કબ્રસ્તાન મળ્યા છે, કબરો મળી છે, અગ્નિકુંડ સાથેનું બાંધકામ છે, હળ અને ખેડાયેલા ખેતરના અવશેષો પણ મળેલા છે. તો ભારતમાં ખેડેલા ખેતરના અવશેષો સિંધુ ઘાટી સભ્યતામાં એક કાલીબંગાથી મળ્યા હતા, એટલે આપણે એને કૃષિ ક્રાંતિનગર કીધું હતું. એવું જ ગુજરાતમાં ખેડેલા ખેતરના પુરાવા આપણને જ્યાંથી ઘોડાના, હાથીના, નોળિયાના, સાપના અવશેષો મળ્યા, વરુના અવશેષો મળ્યા, એ જ જગ્યાએથી ખેડેલા ખેતરના અવશેષો મળ્યા છે. જવાબ આવશે સુરકોટડા. કોણે શોધ્યું? જગતપતિ જોશીએ. ઓગણીસો ચોસઠથી એ શોધતા હતા, ચુમ્મોતેરમાં એ કે શર્મા એની હારે જોડાણા. ભાઈ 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 ભાઈ, આવી તૈયારી કરો, તમને કોઈ રોકી ન શકે. અને મને ખબર છે, મને ખબર છે કે તમારામાંથી તૈયારી કરતા મોટા ભાગના વિદ્યાર્થીઓ જે મારી સાથે જોડાયા છો, એમનો મારી સાથે પ્રેમ બહુ છે. આ લોકો જ્યારે ભણતા હોય છે મારી પાસે, ત્યારે અંદરથી એને ફીલ થતું હોય છે કે અમે સારામાં સારી જગ્યાએ જોડાયા છીએ, અમે ગુજરાતના શ્રેષ્ઠ એક મેન્ટર સાથે જોડાયા છીએ. અને આત્મવિશ્વાસથી કહું છું કે આપણે કંઈક કરીને દેખાડવાનું છે. આ ઉપરાંત નાના મોટા નગરો છે સિંધુ ઘાટી સભ્યતાના. ગુજરાતમાં સૌથી વધુ નગરો મળી આવ્યા છે. આમ તો પ્રભાસ પાટણથી લઈને બહુ બધા છે, પણ નાના મોટા જે છે એમાં સુરકોટડા, શ્રીનાથગઢ રોજડી, પછી જોયું ધોળાવીરા, લોથલ, રંગપુર, એક છે દેસલપુર ગુંથલી, કચ્છમાં જ આવ્યું છે, ધ્રુડ નદીના કિનારે. ઓગણીસો ત્રેસઠમાં એની શોધખોળ થઈ. જગતપતિ જોશીનું પણ એમાં હાથ છે. આ શહેરની ફરતે સરસ મજાનો એક કોલ કિલ્લો હતો, ઈંટોની દિવાલ હતી. દેસલપુર ગામ ભુજથી પચીસ કિલોમીટર દૂર આવેલું છે, નખત્રાણા તાલુકામાં. આ ગામમાં આવેલ સિંધુ સંસ્કૃતિનું સ્થળ આમ જોવા જાવ તો શોધખોળ પ્રમાણે આટલો વિસ્તાર ધરાવે છે. અને કઈ નદીના કિનારે છે એવો પ્રશ્ન પૂછાય તો ધ્રુડ નદીની એક પેટા નદી છે, એનું નામ છે બામુચેલા. આ બામુચેલા નદી છે એના કિનારે આવેલું છે. અઘરામાં અઘરું પેપર આવે તો પૂછાઈ શકે કે ભાઈ સિંધુ ઘાટી સભ્યતાનું દેસલપુર ગુંથલી નીચેનામાંથી કઈ નદીના કિનારે છે, તો બામુચેલા અથવા તો ધ્રુડ નદી ઓપ્શનમાં હશે. બરોબર. એકસો ત્રીસ મીટર બાય સો મીટર, એકસો ત્રીસ મીટર લાંબુ અને સો મીટર પહોળું આટલું શહેર હતું લાંબુ. રોજિંદા હડપ્પીય માટીકામથી બનેલા વાસણો અહીંથી મળી આવ્યા છે. સુયોગ્ય પાતળા લીલી છાપ ધરાવતા વાસણો, લીલી છાપવાળા વાસણો ક્યાંથી મળ્યા છે? દેસલપુર ગુંથલીથી મળી આવ્યા છે. મોહેન્જો-દડોમાં હતા એવા અલગ અલગ કલરમાં લીલો કલર અહીંયા વાપરેલો હતો. હડપ્પીય માટી વાસણોની સાથે લિપિ ધરાવતી ત્રણ મુદ્રાઓ મળેલી છે કે જેમાં લખાણ કરેલું છે, સીલ મુદ્રા. ત્રણેય મુદ્રાઓ અલગ અલગ પદાર્થો એટલે કે પથ્થરોની બનેલી, એક સ્ટેટાઇટની, એક તાંબાની બની હતી અને એક ટેરાકોટાની બની હતી. તો ટેરાકોટા, સ્ટેટાઇટ અને તાંબુ ત્રણેયની અલગ અલગ એક એક આપણને મુદ્રા સીલ મળી આવી છે, બરોબર, જે વ્યાપારમાં ઉપયોગ થતી હતી.
ત્યાર પછી કચ્છમાંથી કુરણ અથવા તો જૂની કુરણ ગામ મળ્યું છે. કચ્છના પ્રખ્યાત કાળો ડુંગર છે જે, બરોબર, કચ્છનો કાળો ડુંગર વખણાય છે. આ કાળો ડુંગર છે એની પાસે લુપ્ત નદી સરસ્વતીના કિનારે એક સમયે કુરણ નામનું ગામ વસ્યું હતું. કચ્છના રણકાંધીના પ્રખ્યાત કાળા ડુંગરની ગોદમાં આવેલ કુરણ ગામની સીમમાં શહીદોના ગઢ તરીકે જાણીતા વિસ્તારમાં સરસ્વતીની શોધ માટે આરંભિક ઉત્ખનન દરમિયાન જ આ સ્થળમાં રહેલા હડપ્પીય સભ્યતાના અનેક પ્રમાણો મળવાના શરૂ થયા. આ સ્થળની મુલાકાત પછી જોવા અને જાણવા મળતી વિગતો મુજબ ધોળાવીરા ખાતેથી હજુ જે પ્રાપ્ત નથી થયું, ક્યાંથી? ધોળાવીરાથી જે પ્રાપ્ત નથી થયું એ અવશેષો આપણને અહીંથી મળ્યા છે. હવે આ તો આપણી બુક છે, એનું સીધી જ મેં પીપીટી બનાવી છે, એટલે ઘણી વખત તમને એવું થશે કે સર કેમ તમે વાંચો છો? પૂરા મેં એવો પ્રયત્ન કર્યો છે કે બુક તમારી પાસે હોય અને વિડીયો તમે એકવાર જોયો હોય તો બુક વાંચીને તમે વિડીયો જોયા પછી દસ વખત રિવિઝન કરી શકો. પરીક્ષામાં તમને એવો પ્રશ્ન પૂછાય કે શહીદોના ગઢ તરીકે નીચેનામાંથી કયું સિંધુ ખીણનું શહેર જાણીતું છે, તો શહીદોનો ગઢ એટલે કુરણ. ધોળાવીરામાંથી પણ નથી મળ્યા એવા અવશેષો આપણને ત્યાંથી મળ્યા છે, એટલે કે બહુ મોટી વાત છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની વડોદરા કચેરીના અધ્યક્ષની આગેવાની હેઠળ કુરણ ખાતે છ જાન્યુઆરી બે હજાર ચારથી અથાગ મહેનત દ્વારા આપણી વિલુપ્ત પ્રાચીન ધરોહરને એટલે કે સિંધુ ઘાટી સભ્યતાને ઉજાગર કરવાના ફરીથી પ્રયત્નો શરૂ થયા છે, જે આજ દિન સુધી શરૂ છે કચ્છમાં. અહીંથી માટીના વાસણો, પછી અલગ અલગ અવશેષો, ગટરની પાકી નહેર અને ત્રણ પ્રકારના કિલ્લાઓથી રક્ષિત વસાહતો પણ મળી આવી છે. હવે કાનમેર, કચ્છના રાપર તાલુકાના વાગડ વિસ્તારમાં, કચ્છના રાપર તાલુકાના વાગડ વિસ્તારમાં તો કાનમેર, હમણાં ભણ્યા એ કુરણ, ધોળાવીરા, ત્યાર પછી આપણે હજી આપણે જોઈશું મરુડા ટેકરી, ત્યાર પછી આપણે જોયું સુરકોટડા. આ બધા જ નગરો છે ભાઈ કચ્છમાં છે, એટલે કચ્છમાં બહુ બધા નગરો મળી આવ્યા છે. જંગલી ભેંસના હાડકાં, માટીના પાત્રો, ઘઉં, મગ અને ચોખાના દાણા પણ મળી આવ્યા છે. હવે આ જે ચોખાના દાણા મળી આવ્યા છે એ આપણને એટલા જૂના નથી પ્રમાણિત થયા. તમને બધાને જ ખબર છે કે રંગપુર, લોથલ આ બંને જગ્યાએથી ચોખાના પુરાવા મળી આવ્યા છે, જે બહુ જૂના છે હડપ્પીય સભ્યતાના. આ જે ચોખાના દાણા મળ્યા છે એ એ પછી બહુ વર્ષો પછીના છે, છતાં પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ગુજરાતના કયા કયા સ્થળે સિંધુ ઘાટી સભ્યતામાં ચોખાના અવશેષો મળી આવ્યા છે, તો રંગપુર, લોથલ અને કાનમેર જોડી દેજો. ઓકે, કાનમાં ચોખાના દાણા વયા ગયા હતા, યાદ રહી જશે, રહી જશે. કાનમેર, કાનમાં ચોખાના દાણા વયા ગયા હતા, યાદ રાખજો. ભેંસના હાડકાં મળી આવે છે. બીજું કે ચન્હુદડો કેમ એક જ સ્તરમાં પથરાયેલું હતું, કોઈ ટીલા નતા અલગ અલગ, એવી જ રીતે આ કાનમેર પણ છે ને, કાનમાં ચોખા વયા ગયા ની કાનમેર એ પણ સીધી લીટીમાં ચાલતું, એટલે કે ત્યાં દુર્ગનો અભાવ જોવા મળે છે, ટીલાઓનો અભાવ જોવા મળે, એક જ સમતલ લેવલે એક જ સ્તરમાં બધા લોકો રહેતા હતા. જ્યારે ધોળાવીરામાં ખબર ને એક, બે ને ત્રણ, આ બધું રિવિઝન છે. ખંભાતથી મળતા મોતી જેવા મોતી અહીં પણ કાનમેરથી મળી આવ્યા છે, એટલે કદાચ કાનમેરથી નજીક કોઈ દરિયાએથી એ લોકો મોતી લાવતા અને મોતી ઉપર આભૂષણો બનાવવા કામ કરતા હતા. અહીંથી સામૂહિક રસોડાના અવશેષો પણ મળી આવ્યા છે. સામૂહિક રસોડું એટલે મોટું એક હોલ હોય, એમાં અલગ અલગ ચૂલાઓ એક જ જગ્યાએ હોય, એટલે સામૂહિક રસોડું. આજે પણ તમે જો સંસ્થામાં જાઓ કોઈ મોટી આશ્રમોમાં, તો બધાનું ખાવાનું જોડે બનતું હોય તો સામૂહિક ચૂલા હોય મોટા મોટા, એ રીતનું કાનમેરમાંથી મળી આવ્યું છે. હવે કાનમેર ભણ્યા પછી હજી કચ્છનું એક સ્થળ છે એ મારે તમને કહેવું છે, ખાલી નામ ખબર હશે તો બહુ, ખીરસરા. ખીરસરા તો ખીરસરા છે અથવા ખીરસરા તો એ કચ્છના ખદીર વિસ્તારમાં આવેલું છે, નખત્રાણા તાલુકામાં. ખડીર બેટ, ધોળાવીરા જેમ ખડીર બેટમાં છે એ જ રીતે એ પણ ખડીરમાં છે. ખીરસરામાંથી મળી આવેલા અવશેષોની વાત કરીએ તો ધોળાવીરાની જેમ ત્રણ ભાગમાં નગર વ્યવસ્થાનું અનુમાન છે. સ્પષ્ટ મળ્યું નથી, પહેલો ભાગ મળ્યો, બીજો ભાગ મળ્યો અને ત્રીજો ભાગ છે ને એ થોડો દૂર થોડા અવશેષો મળી આવ્યા છે, એટલે કદાચ જો ત્રીજો ભાગ મળશે તો એ આપણને ક્યાંથી મળશે? ખીરસરા. તો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય ભાઈઓ બહેનો કે લોથલ રંગપુર સિવાય ચોખાના અવશેષો ક્યાં મળી આવ્યા છે? તો કાનમાં ચોખા ગયા હતા, કાનમેર, યાદ રાખજો. એવી જ રીતે ધોળાવીરાની જેમ ત્રણ ભાગનું નગરીય વિભાજનવાળું અન્ય એક નગરનું અનુમાન નીચેનામાંથી કયા સ્થળ ઉપર પુરાતત્વવિદો લગાવી રહ્યા છે? તો યાદ રાખજો ખીરસરા. ધોળાવીરા ચાર અક્ષરનું, ખીરસરા ચાર અક્ષરનું, બંને કચ્છમાં, બંને ખડીર બેટમાં, યાદ રાખવું હોય તો યાદ રહી શકે. ઉપલા વર્ગ, ઉપલા સ્તરમાં શ્રીમંત રહેતા હશે, મધ્ય ભાગમાં મધ્યમ વર્ગ અને છેલ્લે શ્રમિક વર્ગ રહેતો હશે એવું અનુમાન છે. મકાનની દિવાલો પીળા પથ્થરની છે. પીળા રંગના જે પથ્થર, પીળિયા પથ્થર આવે છે એવી મકાનની દિવાલો હતી. નજીકમાં એક બેટ છે ખડીરની બાજુમાં, ચેરિયા બેટ. એમાં હમણાં ઈસરો દ્વારા મરુડા ટક્કર ટેકરી નામનું એક નવું સ્થળ મળી આવ્યું છે. મરુડા ટક્કર ટેકરી. તો આ શું થઈ ગયું તમારું? કરંટ. તો કરંટ પણ જોડે જોડે કરતા જઈશું આપણે.
ત્યાર પછી સાહેબ કચ્છના હજી કંઈ હોય તો ભણાવી જ દેજો. અરે ભણાવવાના જ છે. શિકારપુર, તો શિકારપુર છે એ પણ કચ્છમાં આવેલું છે, ભચાઉ તાલુકામાં. શિકારપુરમાંથી અવશેષો મળ્યા છે, એમાં માટીના લાલ અને કાળા બંને વાસણો મળ્યા છે. લાલ માટીના વાસણો અને કાળી માટીના માટલા મોટા મોટા મળ્યા છે, ફૂલદાની મળી છે, કાણાવાળા વાસણો, આ બધું અલગ અલગ જગ્યાએ મળ્યું. તમે બધું ગોખવા જશો તો મૂંઝાઈ જશો. હું તમને કામનું હશે એની કહી દઈશ. બાકી જો શિક્ષકમાં અને ગુરુજીમાં આ બંનેમાં આટલો ફેર કે શિક્ષક છે ને એ બધું જ આમ તો કરાવે, અને ગુરુજી હોય ને એ બધું કરાવે તો ખરી જ, જોડે જોડે કહેતા જાય કે બેટા જીવનમાં આ કામનું છે, આ કામનું નથી, એમ આ બધી વસ્તુઓ બધેથી લખેલી હશે. કામની હઈશ ને એ વસ્તુ હું તમને કહીશ કે તમારે તો એ જ યાદ રાખવાનું કે કચ્છમાં કયા કયા નગરો મળી આવ્યા છે. ધોળાવીરા, તો ત્યાંથી ત્રણ નગરની વાત છે, ત્રણ ભાગમાં નગર. સુરકોટડા પેલા અવશેષોની વાત છે. ત્યાર પછી કાનમેરમાં ચોખાના અવશેષો મળ્યા. ખીરસરામાં પાછું ત્રણ ભાગમાં વિભાજિતનું અનુમાન છે. પછી મરુડા ટેકરી ઈસરો દ્વારા શોધાયું છે અને ખીરસરા, બરોબર, એની ચર્ચા આપણે ત્રણ ભાગવાળી કરી નાખી છે, બરોબર. હવે આપણે શિકારપુર જોઈએ છીએ. તો શિકારપુરમાં આ બધી વસ્તુઓ મળી છે, પકવેલી માટીના રમકડા મળી આવ્યા છે. શિકારપુર ક્યાં આવ્યું છે? કચ્છમાં. આટલું યાદ રાખજો, બહુ છે. હવે ગુજરાતમાંથી મળી આવેલા અન્ય નગરો તો તમારે આ ગોખવાના છે. વેજળકા, બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકો, ત્યાંથી વેજળકા ગામ એક મળ્યું છે, ત્યાં સિંધુ ઘાટી સભ્યતાના થોડા થોડા અવશેષો મળ્યા. પછી કચ્છમાં કાનમેર હમણાં આપણે ભણી ગયા. પછી પાદરી એટલે કે કેરાળનો ઢોરો, ભાવનગરના તળાજા તાલુકામાં, મારા પાલીતાણાની બાજુનો તાલુકો તળાજા, ત્યાં આગળ કેરલાનો ઢોરો અથવા તો પાદરી નામનું ગામ છે, એ સિંધુ ઘાટી સભ્યતાનું છે. આ બધા જ છે, જોડકામ પૂછાય તો કામ આવે, એટલે યાદ રાખી લેવાના. લોટેશ્વર પાટણ, શંખેશ્વર તાલુકો. નાગવાડા સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં. લાખાબાવળ અને અમરા જામનગરમાંથી, બધાને ખબર છે લાખાબાવળ અમરા પરીક્ષામાં વારંવાર પૂછાઈ ગયું છે, જામનગર, બરોબર. આમાં લખોટા તળાવ ક્યાં આવ્યું તો યાદ રહેશે ને, જામનગર, બસ લખી નાખજો. પ્રભાસ પાટણ તમને ખબર છે, ગીર સોમનાથ. એ રીતે ભાગા તળાવ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં. પછી તેલોદ તો મહેગામ ભરૂચ જિલ્લામાં. તો તેલોદ not Talod, Talod એક આવ્યું પાછું આમ અરવલ્લી સાબરકાંઠા, અને એક આ તેલોદ, એ તલોદ છે, આ તેલોદ, તેલોદ મહેગામ ભરૂચ જિલ્લો. એ જ રીતે છે ને ભગતરાવ કરીને, ભગતરાવ કરીને એક જગ્યા છે એ સુરતમાં છે, બરોબર, એ પણ કહી દઉં. અમુક લોકો એને ભાગા તળાવ પણ કહે છે, એટલે ભાગા તળાવ છે ને એક સુરતમાં પણ છે હો.
ગુજરાતમાં હડપ્પન સભ્યતાના સૌથી વધુ સ્થળો ક્યાંથી મળી આવ્યા છે? કચ્છમાંથી, બરોબર. એ બી પી અફઘાનિસ્તાન, ભારતના પાકિસ્તાનમાં, ભારતમાં સૌથી વધારે મળી આવ્યા છે. એમાંય પાછું ગુજરાતમાં સૌથી વધારે મળી આવ્યા છે, એમાંય પાછું કચ્છમાં. વાહ ભાઈ વાહ સાહેબ, તમે તો ગજબ ભણાવો. આ ઉપરાંત મહેસાણામાં મળી આવેલા લાંઘણજ અને કોટ પેઢામલી, આ તમે સાંભળ્યું હશે. તો લાંઘણજ અને કોટ પેઢામલી ગુજરાતમાંથી મળી આવ્યા છે, નો ડાઉટ, જૂના શહેરો, પ્રાચીન છે, પરંતુ સિંધુ ખીણ સભ્યતાના નથી. સિંધુ ખીણ પહેલાં પણ હજારો વર્ષો પહેલાં એ સ્થળ અસ્તિત્વમાં હતા અને ત્યાં આગળ દોસ્તો આદિમાનવ રહેતા હતા. એટલે કહેવાય છે કે મહેસાણાનું લાંઘણજ અને કોટ પેઢામલી આ સિંધુ ઘાટી સભ્યતાનું શહેર નથી, એ છે સિંધુ ઘાટી પહેલાંનું, એટલે કે પ્રાગ ઐતિહાસિક સમયનું શહેર છે. તો આ આપણે જે ચર્ચા કરી, બરોબર, એ અલગ અલગ શહેરોની ચર્ચા કરી. હવે આપણે ભણવાનું છે કે અત્યાર સુધી ફેક્ટ ડેટા શહેરોના મળ્યા, હવે આ લોકો કેવી રીતે રહેતા હતા, એટલે કે વિધાનવાળા વાક્યોના પ્રશ્નો હવે બનશે અને મુખ્ય પરીક્ષાની તૈયારી વર્ણનાત્મકની કરતા હોવ તો હવે જે હું ભણાવું છું એ તમને કામ આવશે. મળીએ છીએ આની પછીના લેક્ચરમાં. જય હિન્દ.